નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે એક નવી વાતમાં. તો નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. પ્રીતિ અને તેનો ભાઈ કુણાલે મારા હાથમાં કંકોત્રી મૂકતા કહ્યું, અમારી એક વિનંતી સમજો કે અમારી એક ઈચ્છા તમારે પૂરી કરવાની છે. બોલ બેટા, મેં કીધું. કુણાલ બોલ્યો, મારી બેન પ્રીતિને કન્યાદાન તમારે આપવાનું છે. મારી અને સ્મિતાની આંખ ભીની થઈ. મેં કીધું, બેટા, આમેય મારે દીકરી છે નહીં. ઈશ્વરે આવું ઉત્તમ કાર્ય કરવા મને નિમિત્ત બનાવ્યો તેનો મને આનંદ છે અને ચિંતા ન કરો. આ સિવાય લગ્નની તૈયારી માટે કોઈ પણ પ્રકારનું કામ હોય તો ફક્ત હું નહીં, સ્મિતા અને પિન્ટુ પણ અડધી રાત્રે તૈયાર હશું. તેઓ બોલ્યા, કામ નહીં, વડીલને ઘરમાં જરૂર છે, તાળું મારી અમારી સાથે ચાલો. અમે હસીને કીધું, તમે રૂટીનમાંથી બહાર આવો એટલે જરૂરથી આવશું. બંને ભાઈ બહેન અમને પગે લાગ્યા અને જતા જતા બોલ્યા, કોઈ ગત જન્મના આપણા ઋણાનુબંધન તો હોવા જોઈએ. પ્રીતિ અને કુણાલ અમને ભેટ્યા. દરેકની આંખો ભીની હતી. તે લોકો ના ગયા પછી હું ભૂતકાળ તરફ સરકતો ગયો. એક માં બાપ વગર છોકરા પણ ધારે તો પોતાની કારકિર્દી કેવી બનાવી શકે એ મારી નજર સામે હતું. બગાડવું કે સુધરવું એ વ્યક્તિ ઉપર અતૂટ હોય છે. પ્રીતિ ડોક્ટર પછી એમએસ થઈને કુણાલ સીએ થયું. મારા પપ્પા સરકારમાં સાદા હોદ્દા ઉપર ફરજ નિભાવતા હતા, પણ ભ્રષ્ટાચારનો ગંદો રેલો તેમણે ઘરને સ્પર્શ કરવા દીધો ન હતો. સાદું જીવન, ઉચ્ચ વિચાર, બસ એ જ તેમનો જીવન મંત્ર હતો. અને વારસામાં પણ અમને ફક્ત એટલું જ આપતા ગયા હતા. અમે ભણીને જ્યારે બહાર આવ્યા ત્યારે શરૂઆતમાં નોકરી મળતા વાર લાગી હતી. એટલે આ દરમિયાન અમે પપ્પાને કહેતા, ઈમાનદારીનું પૂંછડું પકડ્યું એટલે તમારા છોકરાને નોકરી ગોતવાનો વારો આવ્યો. બાકી આજે અમે બિઝનેસ કરતા હોત. પપ્પાએ પણ એ સમયે અકળાયા વગર અમને કીધું હતું, એટલે તમારું કહેવું એવું છે, પરિવારના મોજ શોખ પૂરા કરવા માટે હું વાલિયો લૂંટારો બની જાઉં, તમને સારું ભણતર આપવાની અને નોકરી ન મળે ત્યાં સુધી ભરણ પોષણ કરવાની નૈતિક ફરજ અને જવાબદારી અમારી છે.
બાકી તમારો સમય આવે ત્યારે તમે વાલિયા લૂંટારા બનશો. પણ એક વાત યાદ રાખજો, કરેલા ખરાબ કર્મના પોટલાનું વજન ઉતારતા ભવોના ભવ નીકળી જાય છે. પછી ભગવાનને રડતી આંખે સવાલ ન પૂછતા, હું મારા કયા કર્મની સજા ભોગવું છું. ખરાબ કર્મોની જેને હસી હસીને કર્યા છે તેના તે પરિણામ રોતા રોતા ભોગવવા પડે છે. આ કર્મનો સિદ્ધાંત છે. કોણ જાણે પપ્પાના આ શબ્દો મારા અંતરાત્માને સ્પર્શી ગયા. આજે સરકારી સ્પર્ધાત્મક યુપીએસએસસી ની પરીક્ષાઓ આપી હું ક્લાસ વન ઓફિસર બની ગયો છું. પછી મારી શરૂઆત મેં તલાટીથી કરી હતી. આ દરમિયાન એક ખેડૂત કાકા મારી પાસે આવ્યા. મેં તેમને બેસાડ્યા. તેમણે પોતાનું કામ ઝડપથી કરવા બદલ આભાર માન્યો. પછી ધીરેથી તેની એક મેલી થેલીમાં હાથ નાખ્યો અને મારા ટેબલ ઉપર દસ હજાર રૂપિયા મૂક્યા. મેં કીધું, કાકા ને આવો વહીવટ મારા ટેબલ ઉપર થતો નથી. આપ મહેરબાની કરીને આ રૂપિયા તમારી થેલીમાં પાછા મૂકી દો. અરે સાહેબ, આ તો વ્યવહાર છે. મેં કીધું, કાકા, તમે જેને વ્યવહાર કહો છો તેને હું ભ્રષ્ટાચાર કહું છું. મેં મારું કર્મ કર્યું, તેનું વળતર મને સરકાર ચૂકવે છે, તમારે ચૂકવવાની કોઈ જરૂર નથી. ખેડૂત કાકા બોલ્યા, બેટા, ખુશ થઈને આપું છું. અરે કાકા, તમે ખુશ થયા એટલે ઈશ્વર ખુશ થયા. મને ઈશ્વર તરફથી રિસિપ્ટ મળી ગઈ સમજો. એક કામ કરો કાકા, કાલે રવિવાર છે, હું અને મારી પત્ની તમારે ઘરે જમવા આવશું. બસ, મેં તમારું માન રાખી લીધું. કાકાની આંખ ભીની થઈ ગઈ. તે બોલ્યા, સાહેબ, લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે લક્ષ્મીને પાછા વાળનાર એક તમે જ મર્દ નીકળ્યા. બાકી અહીં તો માનવતાને મૂકી છે. તમારી જાત વેચીને પણ ભ્રષ્ટ અધિકારોના ખિસ્સા ગરમ કરો. કાકા, લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે, પણ કાકા, અનીતિનું ધન કોઈનું દિલ દુભાવીને જ્યારે ઘરમાં લઈ તમે આવો ત્યારે એ લક્ષ્મી નહીં પણ કાગળની નોટો થઈ જાય છે, જે ધીરે ધીરે તમારી ઊંઘ હરામ કરવા લાગશે, ઘરમાં અશાંતિ અને બીમારીને નિમંત્રણ આપશે. કાકા, જ્યાં સુધી આપણા સંચિત કર્મગત જન્મના સારા હોય ત્યાં સુધી ખરાબ કર્મનો પ્રભાવ આપણા ઉપર પડતો નથી. જેવા સારા સંચિત કર્મનો સ્ટોક પૂરો એટલે છાતી ઉપર પગ રાખી ઈશ્વર બધું ઓખવી લે છે. કાકા, એક વખત ઈશ્વર માફ કરશે પણ કર્મ માફ નહીં કરે. એટલે જ તેને કર્મનો સિદ્ધાંત કીધો છે. અને ઈશ્વર પણ સ્પષ્ટ કીધું છે, જ્યારે જ્યારે હું મનુષ્ય અવતાર ધારીશ કરીશ ત્યારે એ જન્મેલા મારા દ્વાર થયેલા સારા કે ખરાબ પરિણામ માટે હું જવાબદાર હોઈશ અને તેનું પરિણામ હું બીજા અવતારમાં ભોગવીશ. વાહ બેટા વાહ, તે તો કર્મના સિદ્ધાંતનો સારાંશ વાત વાતમાં મને સમજાવી દીધો. બેટા, કાલે ઘરે જમવા ચોક્કસ આવ. તારા જેવી વ્યક્તિને તો હું શોધમાં હતો, કહી કાકા સ્મિત આપી ઊભા થયા. બીજે દિવસે રવિવારે જ્યારે હું તેમના ઘરે ગયો ત્યારે એક નાનું ખોરડું હતું. દરેક ખેડૂતો ધનવાન નથી હોતા. ઘરની અંદર પણ સાદગી દેખાતી હતી. મને પણ થયું, આવી વ્યક્તિઓ પાસેથી લોકો રૂપિયા લઈ સુખી કઈ રીતે થતા હશે? આવી વ્યક્તિ દસ હજારની વ્યવસ્થા પણ કેવી રીતે કરતી હશે? અમને બંને મીઠો આવકાર મળ્યો. અમે વાતો કરતા હતા એ દરમિયાન આંગણામાં ભાઈ બહેન રમતા હતા. મારી એક તરફ નજર ગઈ એટલે કાકા ભીની આંખે બોલ્યા, બેટા, અમે તેમના દાદા દાદી છીએ, મા બાપ નથી. માના નસીબમાં પુત્ર જન્મનું સુખ લખ્યું નહીં હોય. તે જન્મ આપી ઈશ્વરને પ્યારી થઈ ગઈ અને તેના બાપને ખેતરમાં કાળોતરો નાગ કરડી ગયો. છોકરાઓ નાની ઉંમરમાં મા બાપ વગરના થઈ ગયા. આટલું બોલી કાકા રડી પડ્યા. ભીની આંખે તે બોલ્યા, બેટા, તું કાલે કહેતો હતો ને ગત જન્મનો કર્મનો પ્રભાવ વર્તમાન જીવન ઉપર પડે છે, એ વાત તારી સો ટકા સાચી છે. મારો દીકરો અને વહુ ગત જન્મનું અમારી પાસે માગતા હશે એટલે દીકરો વહુ સ્વરૂપે આવ્યા. લેવણ દેવણનો હિસાબ પૂરો થતા એ લોકો જતા રહ્યા, પણ આ વ્યાજ સાથેની ચૂકવણી મને સોંપતા ગયા. રમતા બાળકોની સામે આંગળી ચીંધી કાકા બોલ્યા, બેટા, હવે સંભાળ, બંને બાળકની જવાબદારી આજથી તને સોંપું છું. તેને આગળ ભણવા માટે શહેરમાં વ્યવસ્થા તારે કરવાની છે. રૂપિયાની ચિંતા કરતો નહીં. આ ખેતર વેચીને પણ બંને બાળકોને ભણાવવામાં મેં નિર્ણય કરેલ છે. આ ખેતર અને મારી મિલકતનો સંપૂર્ણ વહીવટ એક કર્મનિષ્ઠ વ્યક્તિના હાથમાં સોંપતા મને ખૂબ આનંદ થાય છે. બંને બાળકોને અંદર બોલાવી મારી ઓળખ કરાવી. મેં પણ કાકાને ખંભે હાથ મૂકી કીધું, ઈશ્વરને સાક્ષી રાખું કહું છું, તમે મારા ઉપર મૂકેલ વિશ્વાસ કદી જ હું તૂટવા નહીં દઉં. સમયની સાથે એ ખેડૂત કાકા કાકીનો સ્વર્ગવાસ થયો. બંને બાળકોએ પણ મારામાં વિશ્વાસ મા બાપની જેમ જ મૂક્યો હતો. તેમણે મને સોંપેલ અંતિમ જવાબદારી કન્યાદાન આપી હું ઋક્ત મુક્ત થઈશ તેનો મને આનંદ હતો. મારી ભીની આંખો જોઈ સ્મિતા બોલી, કોઈ લાખ કરે ચતુરાઈ, કરમ કા લેખ મિટે ના રે ભાઈ. મિત્રો, આપણે આ વાતને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમને કેવી લાગી તે તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો, કારણ કે મિત્રો, તમને પસંદ આવે એ ટાઈપની અમે વાર્તાઓ, કથાઓ લાવતા રહીએ, એટલે તમે આ વાર્તાનો અભિપ્રાય જરૂરથી કોમેન્ટમાં આપજો, જેથી કરીને અમને ખબર પડે કે તમને આ વાર્તા પસંદ આવી, તો અમે આગળથી પણ આવી નવી નવી વાર્તાઓ તમારા સુધી પહોંચાડતા રહી. મિત્રો, એક વાર્તા બનાવવા પાછળ ઘણી મહેનત લાગે છે, તો મિત્રો, લાઈક અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમે અહીંયા સુધી વાત સાંભળી તેના બદલ. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે, ત્યાં સુધી બધા મસ્ત રહો, ખુશ રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, આ એક વાર્તા છે, કોઈ ઉપર આધારિત નથી, ખાલી એક આપણે વાર્તા છે મનોરંજન માટે, તો કોઈ ઉપર ન લેવું.